તો ફાઇનલી દોસ્તો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે દુકાને પહોંચી ગયા છીએ. આ બધું સાફ કરવાનું બાકી છે. ઓલા ભાઈ ખુરશીનું ગોરખું કરે છે. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી દોસ્તો, અત્યારે એક મશીન રિપેરિંગ કરાવવા આવ્યા છીએ આપણે. જો આ ભાઈ મશીન રિપેરિંગ કરે છે, આવડતું તો નથી એને. આવડે છે? હા, બેઠા એવો અમથા. જોજો હો, સાવી નો નાખતા બોલ.
अभी मजा आएगा ना भिड़ू।
એને કાંઈ આવડતું નથી. આવડે છે? એટલે બેલ બોલ કેમ ખોલે જોવો. વાહ ઓય મારા બાપ એ. જો આ મશીનમાં આટલી વસ્તુ આવે. આપણે શીખવી છે હો, હારો જો જો કે આડે ને હેડ બધું ખસેડી જ દે હો. હવે આઘું રહેવાય પાછું. તો ફાઇનલી દોસ્તો, આપણે બીજી દુકાને, નવી દુકાને પહોંચી ગયા છે. જુઓ, આ એનું બહારનું શટર છે, ડબલની દુકાન છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે ફુવાને લઈને કારખાના પગી ગયા છે આપણે. ઘડી મારો, ઘડી મારો સાના માના. હજી આટલા પીસની ઘડી મારી જાય. એ થપ્પો તો મારો છે હવે.
ઘર ભેગો થને.
લે, એ થપ્પો મારો છે ઓ ભાઈ.
ઘર ભેગો થને.
ફુવા, તમારો ડાયલોગ બોલો તો એકવાર.
હા, જાવ ડબલું બંધ કરે લઈ.
જો આ ભાઈ ઘડી મારે છે, મારા ફુવા ઘડી મારે છે. આ ફુવાનો છોકરો છે, તમે ઓળખો? તમે તો ક્યારે જોયો જ નહીં હોય. આ મારા મોટા પપ્પાનો છોકરો છે. અરે કાળિયા, ઘડી મારી.
पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं साला।
ફુવા, માવો બાવો ચડાવો હવે.
હા, ખાધો ખાધો, લાઈ ને ખાઈ.
હાલ્યો હાલ્યો, આપણે માવા નથી ખાતા હો પાછા.
મેં તો ભાઈ મગાવ્યો હતો ને.
હા જીગાભાઈ, માવો આવ્યો, ફુવાનો છે.
હા, ઓલું કરો, એક મિનિટ લઈ તો, એક મિનિટ દેતો. લાય માવો.
એમ કરીને ગીગાભાઈ માવો નહીં આપે હોય, માવો નહીં આપે હોય. એટલો બધો વિશ્વાસ છે તમને?
500 આપી દો ભાઈ, 500 આપી દો, આવી માવો. અને તું મારો એક માવો આંચકી જતો હો, મેં સ્લો મોશન થી જોયું તું.
લાવો.
મારો ફોન યાર ભાવનગર પડ્યો છે.
ઓ હાય, મારો ફોન રાખો, હાલ્યો.
ના ના ના, હવે લાવી દે ભાઈ.
अच्छा, ठीक है।
લાકા કામ કરે છે, આ ભાઈ કામ કરે છે, આ ભાઈ ઉઘાડા જિલ્લા કામ કરે છે. ભાઈ, કાળુભાઈ, આ ભાઈ એલિયન છે, એલિયન. તો તમે આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, હું આમાં નાખી દઈશ. હવે બોલતા જ આવડતું ના ગાય.
500 રૂપિયા આપે છે, બધા નારાયણભાઈ ઉમરિયા ગાળાવાળી મેલડીમાં નામ પર 100 રૂપિયા આપે. ઉતરિયા દાદા નામ પર 100.
ઘનશ્યામભાઈ કામ કરે છે. હા ઘનશ્યામભાઈ.
હા ભાઈ,
મારા બોસ કાકાનું કામ જુઓ. 800 800 વાળી તો ઘડિયાળ રાખે હો, જોઈ. ગીગાભાઈ એને લે.
मालिक, क्या वो फिर से गायब हो गया?
ફાઇનલી દોસ્તો, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.